નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રીના પ્રારંભે ભાયલી વિસ્તારમાં દુષ્કર્મની ઘટના એક બની હતી. કલંકિત ઘટના કહી શકાય Vadodara માટે. અને ત્યારબાદ પોલીસ દ્વારા આ દુષ્કર્મીઓને પકડી અને આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ જે આ આરોપીઓ હતા તેના ઘર પર નોટિસ ચોંટાડવામાં આવી છે. મકાન પર Vadodara મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. ત્યારે આજુબાજુમાં રહેતા જે સ્થાનિકો છે તે પણ ક્યાંક ને ક્યાંક ભયભીત છે અને Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા છે. જે તાંદલજા વિસ્તારમાં જે આ આરોપીઓ રહે છે, કાલી તલાવડી વિસ્તારમાં, અને ત્યાંના આજુબાજુના જે આ રહીશો છે તે ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા ખાતે પોતાની રજૂઆત લઈને પહોંચ્યા છે. કેમ કે જે રીતે આરોપીના ઘર પર નોટિસ ચોંટાડવામાં આવી છે, ખાસ તો એ દ્રશ્ય આપને બતાવવા માંગીશ કે આ એક નોટિસ છે જે Vadodara મહાનગરપાલિકા દ્વારા આરોપીનું જે ઘર છે તેની પર ચોંટાડવામાં આવી છે. માલિક કબજેદાર ભોગવટો કરનાર આફતાબભાઈ, એકતાનગર, કાલી તલાવડી. આ રીતની એક નોટિસ મોકલવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાના બાંધકામ અને બિનપરવાનગી બાંધકામ કરેલ છે તે પ્રકારની આ એક નોટિસ છે અને એમાં સર્વે નંબર સહિત તમામ જે વિગત છે તે લખવામાં આવી છે. ત્યારે આજુબાજુ કાલી તલાવડી વિસ્તારના જે સર્વે નંબરવાળી જગ્યામાં રહેતા જે સ્થાનિકો છે તે ક્યાંક ને ક્યાંક ભયભીત છે અને તેની જ કારણે રજૂઆત કરવા માટે પાલિકાની કચેરીએ પહોંચ્યા છે. ત્યારે સ્થાનિક છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેવા માંગશો, કઈ રીતની નોટિસ છે, આપ શું રજૂઆત કરવા અહીંયા પહોંચ્યા છો?
સાહેબ, પહેલી વાત તો એ છે કે આ જે રાક્ષસી કામ જે આ વ્યક્તિએ કર્યું છે, એમ એનો કોઈ માનવનો ધર્મ કે કોઈનો ધર્મ હતો, શ્રીફ ને શ્રીફ રાક્ષસ છે લોકો, બરોબર? જે બહારથી આવીને વસેલા છે, જેને અમે કોઈ ઓળખતા પણ છે નથી. અને આ લોકોએ કૃત્યુ કર્યું, બહુ ખોટી વસ્તુ કરી છે. અને આજે કોર્પોરેશનના માણસો આવી અને એમના ઘરોની અંદર નોટિસો લગાવી ગયા. હવે નોટિસો અમે વાંચતા અમને એમ લાગ્યું કે આમાં કઈ ગડબડ લાગે છે, એટલે અમને પૂછ્યું કે ભાઈ આ કોના માટે? કે ભાઈ એ તો તમે ત્યાં આવીને. તો અમે અહીં આગળ સાહેબ પાસે મળ્યા. સાહેબે અમને એવું કીધું કે ભાઈ આ એકલા માટે નહીં, આખી કાળી તલાવડી માટે આ નોટિસો છે. આ રીતનો અમારે રજૂઆત સાહેબે કીધી. એટલે સાહેબને અમારે એક જાણકારી છે કે સાહેબ, એક વ્યક્તિ જો કોઈ ગુનેગાર હોય તો એને તમે સજા આપી શકો, દરેકને આ સજા ના આપશો. આ તદ્દન બધા ગરીબ માણસો છે, લોકોનો બૈરો બંગલે વાસનો ગહી અને કપડાં ધોઈ અને પોતાનું ગુજરાન ચલાવે એવા માણસો છે. જેમ તેમ કરી કરીને એક એક ઈટ લાવી લાવીને આ મકાનો અમે ઊભા કરેલા છે અને કાલે ઉઠીને મારા મકાનો તૂટી બી જશે તો અમે જઈશું કાંઈ? તો એ જે ગુનેગાર છે એની પર સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી અમે રજૂઆત છે સર.
આજે તમે જે રજૂઆત કરી તો તમને એવું જણાવવામાં આવ્યું છે કે તમામ લોકો માટે નોટિસ છે, એવું જણાવ્યું?
હા, એવું કીધું અમને, તમામ માટે એવું કીધું સાહેબ.
તો કેટલા મકાનો છે ત્યાં અને વસ્તી કઈ રીતે, હિન્દુ મુસ્લિમ તમે ભેગા થઈને રહો છો ત્યાં, કઈ રીતે?
અમાર ટોટલ 150 મકાન છે, એમાં 80% હિન્દુ છે, 20% મુસ્લિમ ભાઈઓ છે. પણ બધા એક દિવાળી, ઈદ બધા સાથે મળીને કરનાર વ્યક્તિઓ છે. અમે ખભે ખભા મિલાવીને ચાલનાર વ્યક્તિઓ છે. આમાં બધા હિન્દુઓ છે મોટા ભાગે, એમાં લગભગ બહુ બહુ 5 કે 10% મુસલમાન છે.
આ કેટલા સમયથી આ લોકો રહેતા હતા, આપને કોઈ જાણ હતી કે?
સાહેબ, એ તો કોઈને ખબર નથી, પણ અહીંના રહીશનું કોઈક મકાન હતું, એ મકાનની અંદર ભાડા રીતે એ ભાઈ આયેલા હતા, એ રીતનું અમે જાણવા મળ્યું છે. અમે ઓળખતા નથી એ ભાઈને.
હવે તમને જણાવવામાં આવ્યું છે કે ભાઈ આ તમામ માટે આ નોટિસ છે, તો આગળ શું કરશો તમે?
આગળ સાહેબ રજૂઆત કરી છે, હવે સાહેબ જે કંઈક નક્કી કરે એમના હાથમાં છે, બાકી બીજું તમે શું કહીએ.
ચોક્કસ, તો જે રીતે આ તમામ જે રહેવાસીઓ છે, ક્યાંક ને ક્યાંક આ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ જે અરજી ઠરાવ છે, 1951માં રણજીતસિંહ ચૌહાણના જે આ અધ્યક્ષસ્થાને આજે ઠરાવ રજૂ થયો હતો અને તેનું પણ આ વિગત છે. એટલે ક્યાંક ને ક્યાંક પુરાવા સાથે આ લોકો રજૂઆત કરવા માટે પણ આવ્યા છે અને વર્ષોથી અહીંયા આ લોકો સ્થાનિકો રહેતા આવ્યા છે. ત્યારે આ જે ઘટના બની છે ક્યાંક ને ક્યાંક સાખી લેવાય તેમ નથી, પરંતુ આ ઘટનાના કારણે ક્યાંક ને ક્યાંક નિર્દોષ લોકોનો પણ ભોગ ન લેવાય તે માટે અહીંયા આ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. બીજા એક સ્થાનિક છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેવા માંગશો, શું માંગણી છે? હવે તમને જણાવવામાં આવ્યું છે કે તમામને આ નોટિસ તમામ રીતે આપેલી છે, તો શું કહેશો હવે?
મેં સાહેબને એટલી જ રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છે કે સાહેબ, એક માણસ ખરાબ હોય એટલે તમે બધાને ખોટા નથી કરી શકતા. હવે એકચ્યુઅલી અમે એ જ પુરાવા અમારી પાસે હતા, એ પુરાવા એમને લઈને આવ્યા છે કે હવે અમે ઠરાવવાળી જમીન પર રહીએ છીએ, અમે ગેરકાયદેસર રહેતા નથી. એટલા માટે આ સાહેબને રજૂઆત કરીને ડોક્યુમેન્ટ આપવા આવ્યા છે કે સાહેબ, આને જે ઠરાવ છે એ હિસાબે તમે કાર્યવાહી કરો અને જે મકાન જે આરોપી હતો એનું મકાન તોડી નાખો તો અમને કંઈ વાંધો નથી. તમે કહેતા હોય તો તમારે આવવાની જરૂર નથી, તમને ખાલી અમે પરમિશન આપો, અમે તોડીને ભૂક્કા કરી નાખીશું એના, પણ એના લીધે અમને ના દબોચવાની અંદર.
ચોક્કસ, તો જે રીતે સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે, તેમને જણાવવામાં આવ્યું છે કે જે સર્વે નંબર છે આ તમામ જગ્યા માટે આ નોટિસ પાઠવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં રહેતા અસંખ્ય જે નાગરિકો છે તે પોતાની રજૂઆત લઈને Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ આવ્યા છે અને તેઓની રજૂઆત છે કે એક વ્યક્તિના કારણે તમામ જે રહેવાસીઓ છે તેમને ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવવાનો વારો ન આવે તે માટે વિનંતી સહ રજૂઆત તેમણે કરી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા આગામી સમયમાં શું સ્ટેન્ડ લે છે તે જોવું રહ્યું. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.